આગળ વધીએ તો ગૃહિણીઓ માટે પ્રેરણારૂપ છે વલસાડની એક માતા. પાવર લિફ્ટિંગમાં એક બે નહીં પરંતુ પાંચ પાંચ મેડલ મેળવ્યા છે. ત્યારે કોણ છે આ બાહુબલી માતા અને કેવી છે તેની સંઘર્ષથી સફળતાની કહાની, આવો જાણીએ. સંઘર્ષ દરેકના જીવનનો એક ભાગ છે, પરંતુ જે સંઘર્ષ કરી જાણે છે તે જ આકાશની ઊંચાઈઓ સુધી પહોંચી શકે છે. આવી જ કહાની છે દ્રશ્યોમાં જોવા મળતી એક માતા, પત્ની અને CHAMPION ની, જેનું નામ છે krishna kadam. અને તેણે માત્ર સત્યાવીસ વર્ષની ઉંમરે ત્રણ ત્રણ ભૂમિકા સાથે વિશ્વમાં ગુજરાત અને દેશનું નામ રોશન કર્યું છે. ક્રિષ્ના પાવર લિફ્ટિંગ કરે છે અને અત્યાર સુધીમાં તેણે રશિયામાં યોજાયેલી વર્લ્ડ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં પાંચ મેડલ મેળવી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે.
મને ઘણું ગર્વ થાય છે કે મેં ઇન્ડિયાને રિપ્રેઝન્ટ કર્યું છે રશિયાના સ્ટેજ ઉપર. ફોર્ટી ફાઈવ ફોર્ટી સિક્સ કન્ટ્રીઝે રશિયામાં પાર્ટિસિપેટ કર્યું હતું.
ક્રિષ્ના કદમે રશિયાના મોસ્કોમાં યોજાયેલી વર્લ્ડ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. આ ચેમ્પિયનશિપમાં છેતાલીસ દેશોના સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં ક્રિષ્નાએ બે ગોલ્ડ મેડલ, સ્ક્વોટ્સ સ્પર્ધા અને ડેડલિફ્ટમાં ત્રણ સિલ્વર મેડલ જીત્યા છે. આ સાથે પાવર લિફ્ટિંગમાં રશિયામાં સાઠ કિલો વજનમાં એકસો પિસ્તાલીસ કિલો અને એકસો પચાસ કિલોના વજન ઉંચકી બે નવા વર્લ્ડ રેકોર્ડ પણ બનાવ્યા છે.
મારું ઇન્સ્પિરેશન મારા હસબન્ડ જ છે. જ્યારે અમે વર્કઆઉટ કરતા હતા ત્યારે એમણે નોટિસ કર્યું કે હું રેગ્યુલર વર્કઆઉટમાં બી ઘણું હેવી વેટ લિફ્ટ કરી રહી હતી, તો એમણે મને ધીમે ધીમે પછી પાવર લિફ્ટિંગ માટે ઇન્ટ્રોડ્યુસ કર્યું કે તારું પોટેન્શિયલ ઘણું સારું છે, તો તું પાવર લિફ્ટિંગમાં આગળ ઘણી સારી પ્રગતિ કરી શકે છે. ને એ પછી જ મેં ધીમે ધીમે પાવર લિફ્ટિંગમાં આગળ વધવાનું ચાલુ કર્યું.
આપણે ત્યાં કહેવાય છે કે એક પુરુષની સફળતા પાછળ મહિલાનો હાથ હોય છે, પરંતુ અહીંયા એક પત્નીની સફળતામાં પુરુષનો હાથ છે. ક્રિષ્નાના પતિ પણ પાવર લિફ્ટિંગ કરતા, પરંતુ કોઈ કારણે તેમને છોડવું પડ્યું, પરંતુ તેમણે પોતાના સપના પત્નીની સિદ્ધિ સાથે પૂર્ણ કર્યા.
Future plan is this simple that जैसे तो आप पूछ सकते हैं कि सपने क्या है, तो सपना तो जी रहे। She is a world champion, she is my wife, I am very proud of her. लेकिन प्लानिंग जैसा तो सिर्फ यही है कि अभी के लिए अगले साल का यही चैंपियनशिप खेलना है। अभी हमारा सन भी फोर इयर्स का होगा अगले साल में, तो उसके बाद का जो क्या प्लान है या कुछ ज़्यादा चैंपियनशिप खेल सकते हैं आउट ऑफ इंडिया, काफ़ी सारी चैंपियनशिप होती है वर्ल्ड चैंपियनशिप लेवल की, वो प्लान कर सकते हैं। लेकिन फिलहाल के लिए यही प्लान है कि अगले साल के नंबर्स और बड़े होने चाहिए और अगले साल भी हमारे देश को ये प्राप्ति होनी चाहिए।
સફળતાની સીડી સુધી પહોંચવું સંઘર્ષભર્યું છે, પરંતુ લક્ષ્ય નક્કી હોય અને પરિવારનો સાથ હોય તો કંઈ પણ થઈ શકે, જે અહીંયા કૃષ્ણા કદમે સાબિત કરી બતાવ્યું. સમાજમાં મહિલાઓને અત્યાર સુધી પુરુષોથી નબળી માનવામાં આવતી, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં મહિલાઓએ પુરુષોની સાથે ખભાથી ખભો મિલાવીને કામ કરવાનું શરૂ કર્યું છે. કોઈપણ ક્ષેત્રમાં મહિલાઓ પુરુષોથી આગળ જઈ રહી છે અને તેનું જ એક ઉદાહરણ ક્રિષ્ના કદમ પણ છે, જેણે પાવર લિફ્ટિંગ જેવી મુશ્કેલ સ્પર્ધામાં પોતાની કિસ્મત અજમાવી અને સપનાઓને પૂર્ણ પણ કર્યા. સાથે સાથે વિશ્વમાં ભારતનું નામ પણ રોશન કરી રહી છે. જે મહિલાઓ ઘરની બહાર નીકળતા અચકાઈ રહી છે તેમના માટે આજે કૃષ્ણા સૌથી મોટું ઉદાહરણ છે.